નમસ્કાર, સરદારના અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ ભારત નદી પટ પર બનાવેલ જનતા માટે ડાયવર્ઝન 4 કરોડ રૂપિયા ઉપરાંત બનાવેલ ડાયવર્ઝન પાણીમાં ધોવાયું. કોની બેદરકારીના કારણે લોકોને પડશે હાલાકી? કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયા ચાઉ થઈ ગયા હોય એવા દ્રશ્યો હવે સામે આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતો NH 56 નંબરનો હાઈવે રોડ પર ભારત નદીનું બ્રિજ તૂટી જતા છોટાઉદેપુર જિલ્લા અને મધ્યપ્રદેશથી લઈ અન્ય આદિવાસી ભાઈઓ માટે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ભારત નદી પર તૂટેલા બ્રિજની બાજુમાં ગયા વર્ષે ભારે વરસાદ અને સુખી ડેમમાંથી પાણી છોડવાના કારણે 2.32 કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવેલ ધોવાઈ ગયું હતું. ત્યારે બીજી વખત બનાવવામાં આવેલ ડાયવર્ઝન પણ આ ચોમાસાની ઋતુ પહેલા જ 4 કરોડના ખર્ચે મંજૂર કરી ફરી એકવાર નવું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તે પણ પહેલા જ વરસાદના પાણીમાં આવતા અને સુખી જળાશય યોજનામાંથી પાણી છોડવામાં ધોવાઈ ગયું છે. હવે છોટાઉદેપુર જિલ્લા સહિત ગુજરાત, મધ્યપ્રદેશમાંથી અવર જવર કરતા આદિવાસી ભાઈઓ અને લોકો માટે ભારે હાલાકીનો સામનો હવે પછી કરવાનો વારો આવ્યો છે. જેમાં પાવીજેતપુર તાલુકાના અનેક ગામડાના વિસ્તારો જનજીવન જાણે થાંભી ગયું હોય તેમ લાગી રહ્યું છે. હવે ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાતના કડક મુદ્દાવાળી સરકાર હવે આનું શું નિરાકરણ લાવશે?